કે મોઢું નથી બતાવવાનું? શરમ આવશે. આમ ત્રાહું ત્રાહું મોઢું કરે છે. આમ જો તો આડો આડો હાથ રાખે છે તો ખબર પડવાની જ છે બધાને. તમ તારે અમને તે.
દાઢી કરી નાખી છે ને એટલે મોઢું હાવ ઓલું થઈ ગયું.
હા, ઓલું થઈ ગયું એટલે કેવું થઈ ગયું છે બતાવો તો ખબર પડે ને. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે જો હવે ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ ને શિરામણ ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. આમ ગણો તો આજ તો મોડું થઈ ગયું, આપણે ઘરકામે બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો મોડા મોડા ઉઠ્યા ને પછી તડકો નીકળ્યો એટલે ગરમ પાણી કરીને નાહ્યા અને પછી તૈયાર થયા અને ઢોરમાલું વાસીદા અને નીણ પોળો ને એવું બધું કરવાળું. અને અત્યારે તો બસ શિવાની ઉઠી ગઈ હતી તો શિવાનીને પાછી રેડી કરીને પાછી અત્યારે હુવરાવી છે અને બાને પકડાવી દીધી હતી દોરી. મેં કીધું તમે હિંચકાવો અને હું જાઉં છું ફરજે, મારે ઘડીક પડામાં આટો મારવા જવું છે. ને ઢોરમાલનું ને એવું તો કામ કમ્પ્લીટ થઈ ગયું છે એટલે હવે અત્યારે તો નીણ પોળો નહીં, થોડીક મોડાકથી પાછી નીણ નાખવાની થાય. અને વળી પાછું અત્યારે તો શિયાળાનો દી કાં તો બપોરનું ટાણું થઈ જાય તો બપોરનું કરવાનું થાય, કપડાને એવું બધું ધોઈ થોડું ઘણું ખાલી ઘરકામ તમે કરો ને કાં તો બપોર ચડી જાય. એટલે અમારે વંશભાઈ હોતન ફરજે આવતા રહ્યા જો. <laughs> મસ્ત, શું કરશો?
કપડા બદલાવું.
કપડાં બદલાવશો? નિશાળ જવાનું ટાણું થઈ ગયું હતું ને? હે, તારી ખેતીવાડી તો બહુ મસ્ત હશે, મેં જોઈ. રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ. તઈ ચાંદલો બાંદલો કરીને તૈયાર થઈ ગયો છે. હવે નિશાળના કપડાં પહેરે છે, પછી જવાનું નિશાળે એમને. નિશાળનો ડ્રેસ પહેરવાનો તને ગમે કે ફ્રી કપડામાં ગમે?
નિશાળનો ડ્રેસ.
પછી નિશાળે જવાનું એમને. તો બદલાઈ લે હાલ હવે. જો ઘડીક વારમાં નિશાળનું ટાણું થઈ ગયું હતું નહીં વાંસ? ઘડીક વારમાં ચિરાવા ને રેમા ને એવું બધું કર્યું. હાલ તે મારા ઘડીક હજી કેટલી વાર છે તો વાડી માટો મારવા આવું છે? આવું છે? હાલો તે મસ્ત ભાઈ તો તૈયાર થઈ ગયા છે, એટલે યુનિફોર્મ ને એવું બધું પહેરવાયું છે. હાલતા હાલતા શર્ટના બટન દેતો જાય છે અને હવે આપણે જઈએ વાડી બાજુ. વંશ આવે છે મારી ભેગો, નહીં વંશ? એ જો હાલવા જ મળે ભાઈ અમારે. જો વંશભાઈ જો કેવી રીતનું ગોઠવ્યું છે નહીં વંશ? વંશ એવું બધું કેમ ગોઠવ્યું છે તે? હે,
બધા સોડા હારવાર પી જાય.
બધા છોડવા હારો પી જાય એટલે એ કારે પી જાય એટલે
એ કારે બધા સોડો જાદી એટલે એમાં પાણી જાય.
હે, હવે હું ને વંશભાઈ જો પડામાં હાલા જાય છે. વંશ મારે આગળ આગળ હાલો જાય છે. હજી નિશાળે જવાની થોડીક વાર છે એટલે આવતો રહ્યો છે પડામાં મારે ભેગો. હે, 10 વાગ્યા છે.
11 વાગે જવાનું છે.
તો 11 વાગે તો તમે તૈયાર તો હબ હબ થઈ જાઓ. આ કપા કોને વીણ નાખ્યો?
કપાનો
તમે તું વીણતો તો?
ના ના.
તો
કરીએ અમે દાળિયા બનાવ્યા હતા.
દાળિયા બનાવ્યા હતા. કપાને એવું તો આપણે વીણાઈ ગયું છે. જો મરસાન મરસાન બરસાન બધું ઉકલી ગયું હોય એવું લાગે છે એમ જ.
ઉકલી જ છે.
હા રે, આમાં તો ઘણા મરસા દેખાય છે. કપા તો આ બાજુ તો રીંગણી છોડવા મસ્ત થઈ ગયા છે હવે આ બાજુ. રીંગણીના છોડવા જો. આ શેટી કેમ બહાર લઈ લીધી છે? હે, ધુજાળા કેના છે? નીતિકા, રામ રામ ને સીતારામ.
હા.
હા, રામ રામ ને સીતારામ બોલવાનું હોય, એના બોર ખાય છે.
હા.
રામ રામ ને સીતારામ બોલવાનું હોય, હા ન પાડવાની હોય. એમ કે રામ રામ ને સીતારામ કયો તો એવું ન આવડે?
દાના સીતારામ.
રામ રામ ને સીતારામ. જો સરસ સરસ મજાના બોર ખાય છે હરપાલ.
આ બે ગીસું ભરી લીધું છે.
તે ગીસું ભરી લીધું છે, પછી નિશાળે જઈને ખાવાના એમ.
હા.
તો સુમા અહીંયા સુમા સાયકલ થયા છે. વાહ ભાઈ વાહ, નિશાળે જવા. રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
તું તાળા હાલે છે મોટ બાપુના ઘરે, એટલે બધો સામાન બારો છે. જો અહીં કાંઈક મસ્ત મસ્ત ફૂલેડા બુલેડા ધોવાઈ ગયા છે, કેવા સરસ મજાના છે. જો કુંજાન ફૂલેડા ને કુંજા ને આ કોના? સાક્ષીના છે, ધામાના છે, તમારા છે?
અમારા.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત ફર્સ્ટ ક્લાસ એકદમ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને આજે તો એમ કે આમ થોડુંક મનમાં સ્પેશિયલ છે અને આમ થોડુંક નવીન થતું હોય મારા માટે એવું મને લાગે છે, કેમ કે મને નથી યાદ કે મેં આ દાઢી કે દિવસે કરાવી છે. લગભગ મારા અંદાજ પ્રમાણે 4થી 5 વર્ષ જેવું થઈ ગયું છે કે મેં આખી દાઢી નથી કરાવી. પણ આજ એવો વિચાર છે અને કોમેન્ટો પણ ઘણી ખરી હતી કે અમિતભાઈ તમે કે એકવાર આખી દાઢી કરાવો, કેવાક દેખાવ છો. તો આજે છે ને આખી દાઢી કરાવવાનો પ્લાન છે. હું કેવો દેખાય છે આખી દાઢી કરીશ તો?
એ તો દાઢી કરાવો પછી જ ખબર પડે.
આખી દાઢીમાં હું કેવો દેખાતો હોય મને નથી ખ્યાલ.
હવે
આજ એવો પ્લાન છે કે આજ આખી દાઢી કરાવી છે. હા શિવાની, એ કઈ ફોટોય નથી એમ.
એવો એક ફોટો નહીં હોય નહીં. હવે તમે આખી દાઢી કરાવીને આવો ને પછી જ ખબર પડે કેવા લાગે છે. ને મારા શિવાની હોતન છે ને મારા પપ્પા કેવા લાગે છે.
હે શિવાની, રામ રામ ને સીતારામ.
શિવાની તો નવરાવીને તૈયાર કરી દીધી છે.
એકદમ ફર્સ્ટ ક્લાસ. આજ તો શિવાની હોય ત્યાં મસ્ત મસ્ત નાઈન રેડી થઈ ગઈ છે.
નવરાવીને
અને હવે આપણે જવી દાઢી કરાવવા. હવે તો આવીને પાછા ત્યારે જ ખ્યાલ આવે કે આપણો લુક કેવો દેખાય છે. મને ગમશે જ નહીં એવું લાગે છે.
જોયા જેવો લુક દેખાય છે. એમ કે કાંઈ કોઈ દિન કરાવતા હોય ને પછી થાવ અલગ, આમ ચહેરાનું આમ હાવ આમ બદલી જ જાય, કેવા કેવા દેખાવા મળે ને કઈ.
હવે મોડું કર્યા વગર ફટાફટ જાવીને મસ્ત મસ્ત આખી દાઢી કરાવી એવી, પછી જોયું કેવું લુક આવે છે.
આપણે અત્યારે છે ને ફરજે આવતા રહ્યા છીએ. શિવાનીના પપ્પા દાઢી કરાવીને આવતા રહેશે ને પાથ રાજ ફરજે આવતા રહેશે ને ઘરે મોઢું નથી દેખાડ્યું. એટલે ગાડી આવી એટલે મને એમ થયું કે ગાડી આવી, હું મેં કીધું બહાર આવું કાંઈ કાંઈ હું ઘરમાં હતી એટલે પછી બહાર આવીને કાં તો સીધા ફરજે જ હાલતા થઈ ગયા અને અહીંયા ખાટલે બેસી ગયા. સમજો તો કે મોઢું નથી બતાવવાનું,
શરમ આવે.
શરમ આવશે. આમ ત્રાહું ત્રાહું મોઢું કરે છે. આમ જો તો આડો આડો હાથ રાખે છે તો ખબર પડવાની જ છે બધાને. તમ તારા અમને
દાઢી કરી નાખી છે ને એટલે મોઢું હાવ ઓલું થઈ ગયું.
હા ઓલું થઈ ગયું એટલે કેવું થઈ ગયું છે બતાવો તો ખબર પડે ને.
હા, આમ નવીન જ લાગે. હવે કોઈ મને ઓળખશે નહીં હમણાં તો.
આ તો નાની વહુ ગોડે શરમાવા મળ્યા છો.
શરમ હાલ તો ક્યાં દુનિયા દાઢી નથી કરીને એમ થાય કે આવું હાવ થઈ ગયું બોડું બોડું.
હવે હાથ લ્યો ને, હવે તો ખબર પડે ને આમ જોતો. લો ને હવે અમને ન જોવું છે તો કેવું
તો દાંત ન કાઢતી, બીજું કઈ નહીં.
મને અગાઉ દાંત આવા જ મળ્યા છે. હવે બતાવી દો ને, આમ જો કરે બોલે ના. કેવા લાગે છે મને નકરા દાંત જ આવે.
બહુ દાંત કાઢ ને હવે કઈ સપાસી નહીં જોતા. બધા એમ આમ આમ મોટું હાવ કાંક અલગ જ બીજું ભાઈ, તો મને હરીસામ જોવું નહીં તો ગમતું.
કેવા લાગે?
2-3 દી એમ જ થાહે. આ બધું હળવું હળવું થઈ ગયું, કે દુની દાઢી નથી કરી, આ પેલ છે એમ
કેવા લાગો? આ તો રૂપાળા લાગો છો.
એવું છે. એટલે તો થારી કરે નહીં, સારું દાઢી કરાવી નાખી.
આમ તો પણ રૂપાળા લાગો છો, પણ મોટું થોડુંક ઓલું લાંબુ લાગતું ને તાર તો ગોળ શિવાની માં જેવું લાગવા માંડ્યું. ગોળ કેમ શિવાની?
હવે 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 શિવાની મોટું મારું મોટું કેમ લાગે, હવે કોમેન્ટ કરીને કીજો કોના જેવી શિવાની છે.
હા હવે થોડી, હા હવે થોડી કણ,
પણ ઓલી દાઢી હોય ને એટલે સેજ મોટું આમ લાંબુ લાગે
હા પણ સારા લાગો છો એમ તો.
એમ. પણ મને આવું થોડાક દી મજા નહીં આવે દાઢી વગર.
નહીં ગમે. આ ગાલ છે ને, ગાલ મોટા મોટા લાગે છે. હા હા, એ ગાલ મોટા મોટા ગાલ થઈ જવાય ને એવું બધું લાગે છે.
કેવો નહીં સારું લાગે?
સારા લાગે છે.
સારું લાગે
ગાલની ટસીરું છે ને બે બાજુ, એમ તો મોટી હોય, દાઢી હોય ને તો બહુ દેખાય નહીં ને, એવું લાગે છે.
એવું થાય.
કેવા લાગે છે? આ ભણવા આવ્યા ત્યારે દાઢી નથી કરાવી રહ્યો લગન.
ત્યારે દાઢી રાખીને જ પવણું આવ્યું હતું.
હા ત્યારે દાઢી ભણવા આવ્યા ને ત્યારે આ દાઢી હતી જ. તો તમે બધા લગ્નનો આલ્બમ જોયો જ હશે એટલે બધાને ખબર જ હશે, જૂના વ્યુઅર્સને ને નવા છે એમને નહીં ખબર હોય.
બધાને ખબર જ હશે દાઢી છે જ ત્યાં એમને. બહુ દાંત કાઢમાં આવે.
રેવાતું નથી કે ઇતની ખુશી
ઇતની ખુશી.
આમ થાય ઘરકમાં આવી જાવ એટલે પછી જોઈને જ નકરા દાંત આવે
તમે બધા મને ઓળખો છો ને, કોમેન્ટ કરીને તો કયો હું અમિતભાઈ જ છું કા.
કે બદલાઈ નહીં જાય ને કેતા. કેવા કોણ આવ્યું?
Fashion hero.
Hero. બીજા બીજા તાર કાકા આવ્યા ને.
હીરો જેવો લાગે છે. હીરો હીરો જેવો જ લાગે.
બોલો, આખી દાઢી કરાવી નહીં ને કાં બધા છોકરા જોવા વહી આવ્યા. બોલો, અમિત કાકા નવીન નવીન લાગવા મીણો.
કેવા લાગે છે તાર કાકા?
હીરો.
હીરો.
હીરો એમ થતો છે કે આ કોણ આવી ગયું,
શું કેવા લાગે છે?
હીરો જેવા.
હીરો જેવા લાગે છે. દામા તમે કેતા કેવા લાગે તા કાકા?
હીરો લાગે.
હીરો લાગે.
એ તારું કેતો, તું કેતો.
હીરો લાગે.
તો આજે આપણે એક સેવાના કામની આપણે જાહેરાત કરવાની છે, જે જયરામપીર ધૂન મંડળ. તેમનું મૂળ ગામ છે ટોડા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી. જયરામપીર ધૂન મંડળ જે કેવા કેવા પ્રસંગોમાં ધૂન કીર્તન કરવા જાય છે, જેવા કે સપ્તાહ, દશા, પૂર્ણતિથિ, બર્થડે તથા કોઈ પણના ઘરે વાસ્તુપૂજન જેવા કાર્યો હોય, આવા આવા કાર્યોમાં તેઓ ધૂન કીર્તન કરવા જાય છે. જેમાંથી પૈસા જે કાંઈ ભેગા થાય એ ગાયોનું નિરણ કરે છે, પક્ષીઓની સણ નાખે છે અને કૂતરાઓના લાડવા કરે છે. તેમજ કીડીઓનું કીડિયાણું અને નાના નાના ભૂલકાઓને બટુક ભોજન કરાવે છે. અને તેમનું કાર્ડનો ફોટો પણ હું ઉપર ડિસ્પ્લેમાં બતાવી દઈશ, જેમાં નંબર આપેલા છે, તમે તેમને બોલાવી શકો છો. અને તેમની ટીમ કઈ રીતે ધૂન કીર્તન કરે છે તે હવે હું તમને જણાવીશ.